નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. વાતો એવી થઈ રહી છે કે રાજ્યની અંદર હવે વરસાદ છે બ્રેક લેવાનો છે. 21 દિવસનો આ બ્રેક હશે એવી પણ ચર્ચાઓ છે. એના વચ્ચે એવી પણ ચર્ચાઓ છે કે બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રમાં બંને જગ્યાઓ પર સિસ્ટમ બનવાની છે. એ પહેલાં એક બંગાળની ખાડીની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હતું કે જે લો પ્રેશર એરિયા સુધી ગયું હતું, એ ક્યાં છે અને એની અસર ગુજરાતમાં કેટલી થવાની છે? કેમ કે હવે હવામાન વિભાગે આગાહી કરી છે કે 13 તારીખથી લઈ, એટલે કે આજથી લઈ અને 15થી 16 તારીખ સુધી સતત રાજ્યની અંદર મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડશે, જેમાં ઉત્તર ગુજરાતમાં ખાસ વરસાદની શક્યતાઓ છે. કેમ કે મધ્યપ્રદેશ આસપાસનો જે વિસ્તાર છે ત્યાં એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અત્યારે પહોંચ્યું છે અને એ નબળું પડ્યું છે લો પ્રેશરમાંથી, અને એના કારણે એની અસર છે એ ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં થવાની છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ ઓલરેડી વરસી રહ્યો છે, જ્યાં થોડીક એવી બ્રેક લાગે એવી શક્યતાઓ છે. અને એ સિવાય સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે કે જ્યાં વરસાદી ઝાપટા પડશે. એ એટલો અતિ ભારે વરસાદ નહીં હોય કે આખા ગુજરાતમાં અતિ ભારે, અત્યંત ભારે વરસાદ પડશે, પણ મોટા ભાગે ભારે ઝાપટા પડે એવી શક્યતાઓ છે. કઈ સિસ્ટમ ક્યાં ક્યારે પહોંચવાની છે, હવામાન વિભાગનું અલર્ટ શું છે, એ બધા જ વિષયો ઉપર વાત કરીએ. સૌથી પહેલાં વિન્ડીની સ્ક્રીન પર જોઈ લઈએ. જે સિસ્ટમની હું વાત કરી રહી છું, જે બંગાળની ખાડીમાં બનેલી હતી પહેલાં, એ સિસ્ટમ તમે જોઈ રહ્યા છો અહીંયા મધ્યપ્રદેશ, ગ્વાલિયર આસપાસના જે વિસ્તારો છે ત્યાં એ અત્યારે સિસ્ટમ દેખાઈ રહી છે. અને એ સિસ્ટમ જેમ ધીમે ધીમે આગળ વધશે એટલે એ આ તરફ જશે. એ જો આગળ વધી અને થોડી પણ નમે છે તો એની અસર છે એ ગુજરાતમાં વધારે પ્રમાણમાં થઈ શકે છે, જે આગામી દિવસોમાં ખબર પડશે. અને બંગાળની ખાડીની અંદર બનેલી સિસ્ટમ છે એ જ્યારે અહીંયા પહોંચતી હોય તો એ લો પ્રેશર બને કે એ સાયક્લોનિક સર્ક્યુલેશન બને, જમીન પર આવ્યા પછી એ નબળી થઈ જતી હોય છે. એટલે એ સિસ્ટમ અત્યારે તો નબળી પડી ગઈ છે. એ લો પ્રેશર હતું જેમાંથી એ હવે ફરી સાયક્લોનિક સર્ક્યુલેશનમાં અને પછી સર્ક્યુલેશનમાં એ ડિવાઈડ થઈ જશે અને રાજસ્થાન તરફ જોઈ અને પછી આમ ઉપર તરફ જાય એવી શક્યતાઓ છે. પણ એ જ્યારે અહીંયા નજીક આવશે ત્યારે ગુજરાતના, ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં, મધ્ય ગુજરાતમાં અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડશે. એ સિવાય દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો, એ સિવાય અહીંયા દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ સહિતના જે વિસ્તારો છે ત્યાં 13 તારીખથી લઈ અને 16 તારીખ સુધીનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન ત્યાં વરસાદ પડે એવી શક્યતાઓ છે. એ સિવાય હવે વાત કરીએ કે અરબી સમુદ્રની અંદર અને બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બનવાની છે એ અત્યારે કઈ કઈ દિશામાં છે અને કઈ રીતે આગળ વધવાની છે. અરબી સમુદ્રમાં, માફ કરશો, બંગાળની ખાડીમાં અહીંયા એક આખી સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ જે છે એ બનશે એટલે ધીમે ધીમે એ રીતે જબલપુર, કોટા સહિતના જે વિસ્તારો છે ત્યાંથી એ આગળ થઈ અને પછી એ પાકિસ્તાન તરફ જાય એવી અત્યારે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને એ સિસ્ટમના કારણે ફરી એકવાર વરસાદ પડશે એવી શક્યતાઓ છે. પણ એમાં પરાવર્તન થતું રહેશે અને એમાં જેમ જેમ અપડેટ આવશે તમારા સુધી પહોંચાડતા રહીશું. 17-18 તારીખ આસપાસ એ સિસ્ટમ આ વિસ્તારમાં પહોંચી હોય અને એની અસર ગુજરાતના અમુક ભાગોમાં થાય એવી શક્યતાઓ છે અને 17-18 તારીખ સુધીમાં સિસ્ટમ અહીંયા પણ અરબી સમુદ્રમાં પણ એક બની હશે. હવે વાત કરી લઈએ ગુજરાતમાં કયા વિસ્તારોમાં આજના દિવસે અને પછીના 3થી 4 દિવસમાં વરસાદની પરિસ્થિતિ શું છે. મધ્યપ્રદેશ આસપાસના વિસ્તારોમાં અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જેની અસર છે એ આપણે ત્યાં થવાની છે. એટલો ભારે વરસાદ નથી પડવાનો, પણ બનાસકાંઠા, ઉત્તર ગુજરાત જે છે એ વિસ્તારોમાં, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર એ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ છે આજના દિવસમાં દેખાડી રહ્યા છે, વિન્ડી મોડલમાં દેખાડી રહ્યા છે. એ સિવાય અમદાવાદ છે, વડોદરા છે, ગાંધીનગર છે એ વિસ્તારોમાં, દાહોદમાં વરસાદ દેખાડી રહ્યા છે. સુરતમાં વિંડીમાં દેખાડી રહ્યું છે વરસાદ, વલસાડમાં વરસાદ છે એ ઓછો દેખાડી રહ્યા છે. એ સિવાય મુંબઈ, મહારાષ્ટ્ર, પાલઘર એ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ યથાવત રહેવાનો છે. સૌરાષ્ટ્રની વાત કરીએ, સુરેન્દ્રનગર, મોરબી, જસદણ, રાજકોટ, ચોટીલા એ બધા જ વિસ્તારોમાં વરસાદ દેખાડી રહ્યા છે વિંડીમાં. બોટાદમાં પણ વરસાદ છે. મહુવા આસપાસનો જે વિસ્તાર છે ભાવનગરનો, ત્યાં ભારે ઝાપટું પડે એવું અત્યારે વિંડીમાં દેખાડી રહ્યા છે. અમરેલીમાં પણ વરસાદ, ગીર સોમનાથ, જુનાગઢ, ગોંડલ અહીંયા સુધીનો જે ભાગ છે ત્યાં વધારે વરસાદ પડશે, ત્યાં મોટા ભાગે ભારે ઝાપટા પડે એવી શક્યતાઓ છે. સિવાય જામનગર છે ત્યાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ, ભાણવડમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ, દેવભૂમિ દ્વારકામાં અમુક અમુક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડે છૂટાછવાયા એવી શક્યતાઓ છે. જોઈ લઈએ વિંડીમાં આવતીકાલે શું દર્શાવી રહ્યા છે, સિસ્ટમ આગળ વધશે તો એની કેટલી અસર છે એ થવાની છે, કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે એની શક્યતા છે. આ જે સિસ્ટમ છે જેમ આગળ વધશે ગ્વાલિયરથી ઝાંસી, કોટા એ તરફ, પછી જોધપુર, રાજસ્થાન તરફ આવશે એટલે એની અસર વધારે ઉત્તર ગુજરાતમાં થશે અને એના કારણે અમદાવાદ આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડે, વરસાદી માહોલ યથાવત રહે એવી શક્યતાઓ છે. આવતીકાલે પણ દાહોદ, વડોદરા, ડુંગરપુર, અરવલ્લી, મહીસાગર એ બધા જ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં પણ કાલે વરસાદની શક્યતા છે. ભાવનગરમાં, સુરેન્દ્રનગરમાં, જૂનાગઢ, ગીર સોમનાથમાં પણ વરસાદની શક્યતા છે. પરમ દિવસે ગુજરાતમાં વધારે વરસાદ પડે 15 તારીખે એવી શક્યતા. ખાસ ઉત્તર ગુજરાતમાં વધારે વરસાદ પડે, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાલનપુર, દાહોદ એ બધા જ વિસ્તારોમાં, કેમ કે આ સિસ્ટમ તમે જોઈ રહ્યા છો જેમ આગળ વધશે એમ એની અસર છે એ વધારે થતી જશે. ખાસ એની અસર છે એ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વધારે થશે, મધ્ય ગુજરાતમાં થશે, પૂર્વ ગુજરાતમાં એની અસર વધારે થશે અને દક્ષિણ ગુજરાતમાં તો વરસાદ ઓલરેડી પડી રહ્યો છે એટલે એ વિસ્તારોમાં પણ અરબી સમુદ્રની જેટલી અસર હશે એ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત રહેશે. સૌરાષ્ટ્રમાં પણ દેવભૂમિ, દ્વારકા, પોરબંદર આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ રહેવાનો છે.
ત્યાર પછી 16-17 તારીખ આસપાસ એ સિસ્ટમ છે એ ઉપરથી આ તરફ જાય એવી શક્યતાઓ છે, જેના કારણે પણ ફરી પાછો 16-17 તારીખ આસપાસ પણ વધારે વરસાદ પડશે. 17 તારીખ સુધીની વરસાદની આગાહી 16-17 સુધીની હવામાન વિભાગે પણ કરી છે. હવામાન વિભાગનું આ ન્યુમેરિક મોડલ છે. ન્યુમેરિક મોડલમાં 13 તારીખની આગાહી આપણે જોઈએ. આ તરફ તમે અહીંયા જે જોઈ રહ્યા છો, આ જે છે એ સિસ્ટમ બનેલી છે, એ સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધશે ત્યારે અસર થશે. અત્યારે એટલે કે આજે 13 તારીખે આપણે ત્યાં દક્ષિણ ગુજરાતના અમુક ભાગમાં વરસાદ પડી રહ્યો છે, સિવાય ગુજરાતમાં મોટા ભાગે ક્યાંય ભારે વરસાદની શક્યતાઓ નથી. પછી 14 તારીખનું મોડેલ, 14 તારીખમાં પણ પૂર્વ ગુજરાતના અમુક વિસ્તારો, અરવલ્લી, મહીસાગર છે, દાહોદ છે, એ બધા વિસ્તારોમાં વરસાદ પડે અને આ સિસ્ટમની અસર જેમ અહીંયાથી એ આગળ વધશે એટલે ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને પૂર્વ ગુજરાતમાં એની આ તરફનો જે વિસ્તાર છે ત્યાં એની અસર થાય એવી શક્યતા. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ રહેશે એવી શક્યતા. 15 તારીખે એનો વ્યાપ છે એ વધશે અને એનો વ્યાપ વધશે એટલે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડશે. કચ્છના પણ અમુક ભાગોમાં વરસાદ પડશે. ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, આખા સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ યથાવત. દીવ આસપાસનો જે વિસ્તાર છે ત્યાં ઓછો વરસાદ રહેશે. એ સિવાય ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં પણ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડશે એવું એ દેખાડી રહ્યા છે. અહીંયા હતી એ સિસ્ટમ, ત્યાંથી ધીમે ધીમે વધીને આગળ આવી રહી છે. જેમ આગળ આવશે એમ એની અસર છે એ થતી રહેશે. 15 તારીખે ભારે વરસાદ પડે એવી શક્યતા, 16 તારીખે પણ ભારે વરસાદ પડે એવી શક્યતા મોડેલમાં જોઈ રહ્યા છો. કચ્છના પણ અમુક ભાગોમાં ભારે વરસાદની શક્યતા. દેવભૂમિ દ્વારકા, પોરબંદરને છોડીને સૌરાષ્ટ્રમાં જે બાકીના વિસ્તારો છે ત્યાં ભારે વરસાદની શક્યતા અને ગુજરાત રિજિયન આખું એટલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એ આખા વિસ્તારમાં વરસાદ પડે એવી શક્યતા છે. એ સિવાય 17 તારીખમાં પછી વરસાદનું જોર ધીમે ધીમે ઘટી જશે અને 17 તારીખે કચ્છના અમુક ભાગ છે, સૌરાષ્ટ્રના અમુક ભાગ છે અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં વરસાદ પડશે. ત્યાં સુધીમાં ખબર પડી જશે કે જે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની રહી છે એ સિસ્ટમ ક્યાં, તો એ સિસ્ટમ અત્યારે અહીંયાથી અહીંયા સુધી દેખાડી રહ્યા છે. એ કઈ રીતે આગળ વધે છે, એ કઈ દિશામાં જાય છે, એના ઉપરથી જે અપડેટ આવશે એ સતત તમારા સુધી પહોંચાડતા રહીશું. હવે જોઈ લઈએ હવામાન વિભાગ કઈ રીતે કેટલા વિસ્તારોમાં કેવું અલર્ટ આપી રહ્યો છે, ક્યાં આજે યલો અલર્ટ આપ્યું છે કે નથી આપ્યું, આજના દિવસે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે, કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે, એ બધી જ માહિતી હવામાન વિભાગ સચોટ રીતે આપતું હોય છે. દર 3થી 4 કલાકે એનું અપડેટ પણ આવતું રહેતું હોય છે. એ અપડેટમાં પણ જો કોઈ ફેરફાર હશે અને ક્યાંય અતિ ભારે કે અત્યંત ભારે વરસાદની આગાહી હશે તો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું.
હવામાન વિભાગની આગાહી અને આજની 13 તારીખ, 13 તારીખમાં આમ તો 12 તારીખથી લઈ અને હવામાન વિભાગે 15, 16, 17 અને આ છેલ્લું પૂર્વાનુમાન 18 તારીખ સુધીનું છે. 18 તારીખ સુધીમાં ઓલ ઓવર ગુજરાતમાં ઘણા બધા સ્થળોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી યથાવત છે. એ સિવાય એ જોઈ લઈએ વોર્નિંગ કયા વિસ્તારો માટે આપી છે. ગાજવીજ સાથે વરસાદની આ વોર્નિંગ, મેઘગર્જનાની ચેતવણી 13 તારીખે આપી છે. છૂટા છવાયા સ્થળોએ પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની છે. એ સિવાય કોઈ એવડી મોટી સિસ્ટમ નથી કે જેના કારણે અતિ ભારે કે અત્યંત ભારે વરસાદની આગાહી કે અલર્ટ આપવામાં આવ્યું હોય, પણ હવામાન વિભાગનું આ 13 તારીખનું અલર્ટ છે, 13 તારીખનું અનુમાન છે. આજના દિવસે જેમ આપણે વાત કરી, સિસ્ટમ જેમ નજીક આવશે એમ એની અસર છે એ આ તરફનો જે વિસ્તાર છે, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, એ વિસ્તારોમાં વધારે થશે. એના કારણે અરવલ્લીમાં, મહીસાગરમાં ભારે વરસાદની, અતિ ભારે વરસાદની છૂટાછવાયા વિસ્તારોમાં, અરવલ્લીમાં છૂટાછવાયા વિસ્તારોમાં, મહીસાગરમાં છૂટાછવાયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડે એવી શક્યતા છે. એ સિવાય બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, દાહોદ, ખેડા અને આણંદમાં અતિ ભારે ભારે વરસાદની શક્યતા. એ સિવાય સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, બીજા કોઈ જિલ્લામાં ભારે કે અતિ ભારે વરસાદની શક્યતાઓ નથી. એ સિવાય 14 તારીખ માટે સાબરકાંઠા, અરવલ્લીમાં અતિભારે વરસાદની શક્યતા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. એ સિવાય 15 તારીખ માટે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ 15 તારીખે આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડે એવી શક્યતા છે, એટલે ભારે ઝાપટા પડે એવી શક્યતાઓ છે. 16 તારીખે બનાસકાંઠા અને સાબરકાંઠા માટે ભારે વરસાદનું અલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા અને સાબરકાંઠા માટે 16મી તારીખે ભારે વરસાદની શક્યતા છે, એટલે બે જિલ્લાઓની અંદર 16મી તારીખે ભારે વરસાદ પડી શકે અમુક અમુક છૂટાછવાયા વિસ્તારોમાં એવી શક્યતા છે. સિસ્ટમ જેમ આગળ વધતી જશે અને એના ઘણા બધા પરિબળો એને અસર કરતા છે, એમાં જેમ જેમ પરિવર્તન આવતું જશે એમ સિસ્ટમમાં પણ પરિવર્તન આવતું જશે. જેમ આગળ વધશે એમ કઈ જગ્યાઓ પર અસર કરશે એની માહિતી પણ સચોટ મળતી જશે. જેટલી આગળ વધશે એ પ્રમાણેની અપડેટ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો આપતા રહે છે. તમારા સુધી એ માહિતી પહોંચાડતા રહીશું. તમે અમારા સુધી પહોંચાડતા રહો. તમારા ગામ, વિસ્તાર અને જિલ્લામાં કેવો માહોલ છે, વરસાદ છે, વરાપ છે, એ બધું જ કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.